તમે જોઈ રહ્યા છો Sun Star ન્યૂઝ, હર હંમેશ સત્યની સાથે નિર્ભય, અડીખમ.
Ahmedabad Baroda express highway 0 point પર રિક્ષા ચાલકો દ્વારા મહાકાળી માતા મંદિર પર નવીનીકરણ કરવામાં આવ્યું અને હવન પૂજા કરવામાં આવ્યું અને રિક્ષા ચાલક સંગઠન દ્વારા ભવ્યથી અતિભવ્ય ભંડાલો, 3000 વ્યક્તિઓથી વધારે દર્શનાર્થીઓએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. આ પ્રસંગને પોલીસ ઓફિસર દ્વારા બિરદાવવામાં આવ્યો. સાથે માતાજીના આ પ્રસંગને હિન્દુ ભાઈઓની સાથે મુસ્લિમ બિરાદર ભાઈઓએ પૂરા પ્રેમથી, ઉત્સાહથી માતાજીની પૂજા અર્ચના કરી. આ આખા પ્રસંગને આયોજન કરનાર દિલીપભાઈ શર્મા, વિકીભાઈ, મહેન્દ્ર પરિહાર, દીપક શુક્લા, બિટ્ટુભાઈ, અક્કરબરભાઈ, સલીમભાઈ, દિલીપભાઈ વાઘેલા, અર્જુનભાઈ બારોટ, સંજયભાઈ, બહાદુરભાઈ, અશોકભાઈ, વિજયભાઈ, કાળુભાઈ સોનવાણે, ઇક્કાભાઈ, રોહિત કોસ્ટી અને બીજા ઘણા બધા રિક્ષા ચાલકો દ્વારા માતાજીના આ પ્રસંગને દાતાશ્રીઓ દ્વારા હર્ષોલ્લાસ ઉજવવામાં આવ્યો. તંત્રી ગૌતમ એમ બારોટ.
પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ રાખી અને મહાકાળી માતાનું આજે મંદિર બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી છે, એ બહુ હર્ષની વાત છે, ઉલ્લાસની વાત છે અને એક ધાર્મિકતાની દ્રષ્ટિએ બહુ સારી વસ્તુ છે. આજે એક્સપ્રેસ હાઈવે પરના જે રિક્ષા ચાલકો છે, એ લોકો ભેગા થઈને આ રીતનો પણ એમને સારો વિચાર આવે છે, એ આપણા સમાજ માટે બહુ ગૌરવની વાત છે. આજે માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ રાખી અને મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. એ જ વસ્તુ દર્શાવે છે કે આપણા અંદર કેટલી એકતા છે. જો આ જ રીતે પોઝિટિવ રહી અને રિક્ષા ચાલકો કામ કરશે તો 100% મને વિશ્વાસ છે કે સમાજમાં ટ્રાફિકની સમસ્યા અને રિક્ષા ચાલકો પર લાગતા ઘણા દૂષણો, જેમ કે એક બે અમુક રિક્ષાઓના કારણે આપણે બીજા રિક્ષાવાળા પણ બદનામ થતા હોય છે, બરાબર? એ બધી વસ્તુનું ભવિષ્યમાં નિરાકરણ આવશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે.